સુરતમાં 24 કલાકની અંદર બીજી હત્યાનો બનાવ બનતા પોલીસની કાર્યવાહી પર સવાલો ઉઠ્યા છે. રાંદેર વિસ્તારમાં ગઈકાલે થયેલી હત્યાની ઘટનાની છાપ હજુ ભૂલાઈ નથી, તેવામાં આજે દિન દહાડે લિંબાયત વિસ્તારમાં બીજી એક કરપીણ હત્યાનો બનાવ બન્યો છે. થોડા જ સમયમાં બે જુદા વિસ્તારોમાં થયેલી આ હત્યાઓએ પોલીસની કાયદા વ્યવસ્થા સંભાળની ક્ષમતા પર મોટા પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે. રાંદેર મોરાભાગળ વિસ્તારમાં ગત રોજ પતિ પત્નીના ઘર કંકાસમાં હત્યા થઈ છે, તો બીજી તરફ લિંબાયત સંજયનગર સર્કલ પાસે કોઈ કારણોસર અંગત અદાવતમાં એક યુવકને તીક્ષ્ણ હથિયાર વડે રહેસી નાખ્યો હતો. દહાડે થયેલી હત્યાથી સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો. હત્યાના બનાવ બાદ લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને હત્યા કયા કારણોસર કરાઈ તે અંગે તપાસ હાથ ધરી છે.
લિંબાયતના સંજયનગર સર્કલ નજીકમાં એક સુદામ પાટીલ કરીને ઈસમનું મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ડેડ બોડીને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
કેટલા લોકો હતા?
એ તપાસ ચાલુ છે.
યાસીન દારા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.